નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના વ્યક્તિ વિશેષમાં વાત કરીએ તો 25 ડિસેમ્બર અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ. અટલ બિહારી વાજપેયી ભારતના 10મા વડાપ્રધાન હતા. તેમનો જન્મ 25 ડિસેમ્બર 1924ના રોજ ગ્વાલિયર, મધ્યપ્રદેશ ખાતે થયો હતો. તેમણે 1942માં હિન્દ છોડો આંદોલન દરમિયાન જેલવાસ ભોગવ્યો હતો. વર્ષ 1951માં શ્યામાપ્રસાદ મુખર્જી સાથે મળીને ભારતીય જનસંઘની તેમણે સ્થાપના કરી હતી. તેમજ જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બીજેપી એમ ત્રણેય પક્ષોના તેઓ સ્થાપક સભ્ય તરીકે પાયાની ભૂમિકા તેમણે ભજવી હતી. વાત કરીએ તેઓ 1957માં પ્રથમ લોકસભા ચૂંટણી લખનઉ, મથુરા અને બલરામપુર, ઉત્તર પ્રદેશમાંથી તેઓ લડ્યા હતા. બલરામપુર મત વિસ્તારમાંથી ચૂંટણી જીતીને પ્રથમ વખત 1957માં લોકસભાના તેઓ સભ્ય બન્યા હતા. તેઓ 10 વખત લોકસભામાં અને 2 વખત રાજ્યસભામાં સભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા હતા. વર્ષ 1977થી 79 સુધી પ્રથમ બિન કોંગ્રેસી સરકાર જનતા પાર્ટીની સરકારમાં તેઓ વિદેશી મંત્રી તરીકે રહી ચૂક્યા છે. તેઓ વર્ષ 1977માં સંયુક્ત રાષ્ટ્રમાં હિન્દીમાં ભાષણ આપનાર પ્રથમ વ્યક્તિ હતા અને તેમણે 2002માં બીજી વખત સંયુક્ત રાષ્ટ્રમાં ભાષણ આપ્યું હતું. પ્રથમ વખત 16 મે 1996થી 1 જૂન 1996 સુધી 13 દિવસ માટે તેઓ 11મી લોકસભાના વડાપ્રધાન રહી ચૂક્યા છે. આ એક્ઝામમાં પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે કે સૌથી ઓછા દિવસ માટે વડાપ્રધાન કોણ રહેલું છે. આ સમયે ભારતના રાષ્ટ્રપતિ શ્રી શંકર દયાલ શર્મા હતા. 11મી લોકસભામાં તેઓ ગુજરાતની ગાંધીનગર તેમજ લખનૌ સીટ પર ચૂંટણી લડ્યા હતા. બીજી વખત 19 માર્ચ 1998થી 26 એપ્રિલ 1999 દરમિયાન 13 મહિના માટે 12મી લોકસભાના વડાપ્રધાન તરીકે તેમણે સેવા આપી હતી. આ સમયે ભારતના રાષ્ટ્રપતિ શ્રી કે આર નારાયણ હતા. ત્રીજી વખત 13 ઓક્ટોબર 1999થી 24 મે 2004 દરમિયાન 5 વર્ષ માટે 13મી લોકસભાના વડાપ્રધાન તરીકે તેમણે સેવા આપેલી છે. આ સમયગાળા દરમિયાન ભારતના રાષ્ટ્રપતિ શ્રી કે આર નારાયણ તેમજ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ હતા. વાજપેયીએ 5 વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરનાર પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન હતા. આ પણ એક્ઝામમાં પ્રશ્ન પૂછાયેલ છે. ભારતમાં જીએસટીનો સૌપ્રથમ વિચાર અટલ બિહારી વાજપેયી લાવ્યા હતા. તેમણે 2000ની સાલમાં રજૂ કર્યો હતો અને તે માટે અસીમદાસ ગુપ્તા સમિતિની તેમણે રચના કરી હતી, જેમના અધ્યક્ષ અસીમદાસ ગુપ્તા પોતે હતા.
તેઓ વર્ષ 2003માં નાણાકીય જવાબદારી અને અંદાજપત્ર વ્યવસ્થાપન એક્ટ 2003ની અંદર લાવ્યા હતા તથા નવી ટેલિકોમ પોલિસી પણ તેમણે રજૂ કરી હતી. અટલજીએ પ્રથમ કવિતાનું નામ તાજમહેલ છે, ખાસ યાદ રાખવું. તેમના વડાપ્રધાન કાર્યકાળ દરમિયાન વર્ષ 1998માં પરમાણુ પરીક્ષણ, 2001માં સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના, દિલ્હી લાહોર બસ સેવા, કારગિલ યુદ્ધ, સર્વ શિક્ષા અભિયાન, ચંદ્રયાન 1, દૂરસંચાર ક્રાંતિ જેવા અગત્યના અભિયાનો તથા યોજનાઓ શરૂ કરવામાં આવી હતી. અવારનવાર એક્ઝામમાં આના પ્રશ્ન પૂછાતા હોય છે. વર્ષ 2015માં રાષ્ટ્રપતિ શ્રી પ્રણવ મુખર્જી દ્વારા વાજપેયીને ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી, 45મો ભારત રત્ન જે છે તેનાથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમનું અવસાન 16 ઓગસ્ટ 2018ના રોજ 93 વર્ષની વયે દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં ડિમેન્શિયા નામની બીમારીને કારણે થયું હતું. ત્યારબાદ વાત કરીએ 25 ડિસેમ્બર એટલે કે રાષ્ટ્રીય સુશાસન દિવસ. ભારત સરકાર દ્વારા 16 ડિસેમ્બર 2014ના રોજ પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને 25 ડિસેમ્બરને રાષ્ટ્રીય સુશાસન દિવસ તરીકે ઉજવવાનું જાહેર કર્યું હતું. 2024ની આ વખતની તેમની થીમ છે પ્રશાસન ગાંવો કી ઓર, એટલે કે Good Governance Towards Rural Areas. આ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ દેશભરમાં પારદર્શી તેમજ જવાબદાર પ્રશાસન વ્યવસ્થાની સ્થાપના કરવાનો છે. અટલ બિહારી વાજપેયી સુશાસન અંગે કહેતા હતા કે મિનિમમ ગવર્મેન્ટ મેક્સિમમ ગવર્નન્સ. આ એમણે સૂત્ર આપેલું છે, જીપીએસસીમાં પૂછાયેલું છે. અટલ બિહારી વાજપેયીએ વડાપ્રધાન કાર્યકાળ દરમિયાન સુશાસન અંગે ઘણા પગલાં લીધા હતા. તેમના કાર્યકાળ દરમિયાન વર્ષ 2003માં 91મો બંધારણીય સુધારો કરવામાં આવ્યો હતો. તે મુજબ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના મંત્રીમંડળમાં વડાપ્રધાન સહિત 15%થી વધારે નહીં અને 12 સભ્યોથી ઓછા નહીં એવી જોગવાઈ કરવામાં આવી છે, જેમાં દિલ્હી અને પોંડિચેરી અપવાદરૂપ છે. આ બંનેની અંદર 12 સભ્યોથી ઓછા હોય તો ચાલે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.